મહીસાગર જિલ્લામાં વાલ્મીકી સમાજના બે લોકોને નિરીક્ષકમાં હોવા તેમ છતાં છૂટા કરી દેવામાં આવતા અને મકાનમાં સહાયમાં બીજા અને ત્રીજા આપતા ન ચૂકવાતા જિલ્લા કલેક્ટરને વાલ્મીકી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જિલ્લામાં વાલ્મીકી સમાજના બે ભાઈઓને નિરીક્ષકમાંથી છૂટા કરવા તેમજ વાલ્મિકી સમાજના લોકોના મકાનમાં બીજા અને ત્રીજા આપતા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી કેવી ખાંટ દ્વારા ન ચૂકવાતા અને વાલ્મીકી સમાજના બે ભાઈઓને નિરીક્ષકમાંથી છૂટા કરી પોતાના સગા સંબંધીને નિરીક્ષકમાં લેતા વાલ્મીકી સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા ત્યારે આ સમગ્ર મામલે વાલ્મીકી સમાજના પ્રમુખ લાલજીભાઈ ભગત દ્વારા તેમ પણ જણાવવામાં આવ્યું હતું કે કેવી આટ દ્વારા વાલ્મીકી સમાજના લોકો પર અત્યાચાર કરવામાં આવે છે તેમજ સમાજ વિરોધી માનસિકતા ધરાવતા હોય તેમ પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા આજે આવેદન પત્ર આપવા આવી છે વાલ્મીકી સમાજ દ્વારા શું છે આજે મહીસાગર જિલ્લામાં કલેક્ટર સાહેબ શ્રીને અમે આવેદન પત્ર આપ્યું છે મુદ્દા છે કે જે સમાજ કલ્યાણ અધિકારી કેબી ખોટ દ્વારા બે વાલ્મીકી સમાજના નિરીક્ષકને છૂટા કરી દેવામાં આવે છે અને એમના જે સંબંધી છે તેમને લઈ લેવામાં આવ્યા છે અને બીજા નંબરનો મુદ્દો જ જે મહીસાગર જિલ્લાની અંદર જે સફાઈ કામદાર આવાસ યોજનામાં જે સહાય મળી રહી છે સરકાર તરફથી તેમાં બીજોને ત્રીજો હપ્તો બધા હપ્તા રોકી દેવામાં આવ્યા છે ત્રીજો પ્રશ્ન છે કે જે નિગમ દ્વારા સેફટી સાધનના જે સહાય મળી રહી છે તે પણ આ લોકોએ આપવાની ના પાડી દીધી છે તો આ ત્રણ મુદ્દાને લઈને વારંવાર અમે આવેદનપત્ર આપવામાં આવ્યા તેમ છતાંય આ બે વાલ્મીકી સમાજના જે નિરીક્ષકને છૂટા કર્યા છે તે પરત લેવામાં આવ્યા નથી એ દુઃખજભરી બાબત છે કેવી ખોટ ખરેખર આ જાતિવાદ રાખવામાં આવે છે તેમાં મને લાગી રહ્યું છે કે જે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે અતિ પછાત વાલ્મિકી સમાજને આરક્ષણ અલગથી મળવું જોઈએ એનું અમે સમર્થન કરીએ છીએ કે અમારા સમાજ સાથે જે અનુસૂચિત જાતિના આવા જે અધિકારીઓ છે એવું સમજે છે કે વાલ્મીકી સમાજના લોકો ઘટનની અંદર મોત થવા જોઈએ સફાઈ કરવી જોઈએ પણ ખુરશી પર બેસવા ના જોઈએ તેવી માનસિકતા ધરાવી રહ્યા છે તેના કારણે અમારા બે છૂટા કરવામાં છે દુઃખદ દુઃખદભરી બાબત છે અને આજે જે અમે કલેક્ટર સાહેબ સાહેબશ્રીને જ્યારે આવેદનપત્ર આપવા માટે ગયા હતા ત્યારે કલેક્ટર સાહેબે મીડિયાના લોકોને તમામ બહાર કાઢવામાં આવ્યા છે દુઃખદભરી બાબત છે તો હું સરકારશ્રીને વિનંતી કરું છું કે આવા અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ અને અહીંથી એને રિઝાઇન કરવા જોઈએ શું નામ છે આપનું લાલજી ભગત ગુજરાત ના રોજ માલપુર હું માલપુર થી ગાંધીનગર દંડવટ પ્રણામ કરતો કરતો ગયો હતો કે હજારો કામદારો કાયમી કરવામાં આવતા નથી સફાઈ કામદાર તે મુદ્દે હું દિલ્હી પણ આવેદન આપવા માટે દંડવટ પ્રણામ યાત્રા કરવા જઈ રહ્યો છું શું લાલજી ભગત ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ